મિત્રો, બોલો રામચંદ્ર ભગવાન કી જય. તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયોમાં બન્યા રહેજો અને મારા જેટલા પણ સબસ્ક્રાઈબ છે એને હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અને ભગવાન એની સેહત સારી રાખે અને આશીર્વાદ દેવા પ્રાર્થના કરું છું હૃદયથી, દિલથી. તો ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. આવો પ્યાર દેતા રહેજો. તો ચાલો આપણે આજે રામનું ભગવાનનું કીર્તન બોલીશું. તો ચાલો બોલીએ. રામ નામ મુખ સે બોલો, જીભ મુખમાં છે કે નહીં? રામ નામ મુખ સે બોલો, મુખમાં જીભ છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? મીરાબાઈને શ્યામ મળ્યા તમને ખબર છે કે નહીં? મીરાબાઈને શ્યામ મળ્યા તમને ખબર છે કે નહીં? ઝેરના અમૃત કરી દીધા તમને ખબર છે કે નહીં? ઝેરના અમૃત કરી દીધા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખ સે બોલો, મુખમાં જીભ છે કે નહીં? શબરીબાઈને રામ મળ્યા તમને ખબર છે કે નહીં? શબરીબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? એઠા બોર જમી ગયા તમને ખબર છે કે નહીં? હે એઠા બોર જમી ગયા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખ સે બોલો, મુખમાં જીભ છે કે નહીં? પ્રહલાદે રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? પ્રહલાદે રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? સ્તંભ ફાટી દર્શન દીધા તમને ખબર છે કે નહીં? હે સ્તંભ ફાટી દર્શન દીધા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખ સે બોલો, મુખમાં જીભ છે કે નહીં? રામ નામ મુખ સે બોલો, મુખમાં જીભ છે કે નહીં? જાનાબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? જનાબાઈએ શ્યામ ભજ્યા તમને ખબર છે કે નહીં? સાણામાંથી વિઠ્ઠલ બોલ્યા તમને ખબર છે કે નહીં? સાણામાંથી વિઠ્ઠલ બોલ્યા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખ સે બોલો, મુખમાં જીભ છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? શકુબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? શકુબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? હે બેડે પાણી ભરી ગયા તમને ખબર છે કે નહીં? બેડે પાણી ભરી ગયા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખ સે બોલો, મુખમાં જીભ છે કે નહીં? બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં? શ્રીબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં?
શ્રીબાઈએ રામ ભજ્યા તમને ખબર છે કે નહીં? બિલાડીના બસા બસાવ્યા તમને ખબર છે કે નહીં? બિલાડીના બસા બસાવ્યા તમને ખબર છે કે નહીં? રામ નામ મુખ સે બોલો મુખમાં જીભ છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બે હાથે તાળી પાડો હાથમાં જોર છે કે નહીં? બોલો રામચંદ્ર ભગવાન કી જય. તો મિત્રો, મારો વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી નવા નવા ભજન તમારા માટે લઈને આવે અને સાંભળવા મળે. રાધે રાધે.